આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. શિક્ષણ એ સામાજિક પરિવર્તન અને રાષ્ટ્ર નિર્માણનું માધ્યમ હોવાનું જણાવતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. લોકસભામાં નાણાકીય ખરડો 2024 પસાર કરવામાં આવ્યો. આ સાથે બજેટ પ્રક્રિયા સમાપ્ત. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસ આજે દ્વિમાસિક નાણાકીય નીતિ જાહેર કરશે. બાંગ્લાદેશમાં પ્રોફેસર મોહમ્મદ યુનુસના નેતૃત્વ હેઠળની વચગાળાની સરકાર આજે શપથ ગ્રહણ કરશે. ઓલિમ્પિક કુસ્તીની ફાઇનલમાં ગેરલાયક ઠર્યા બાદ વિનેશ ફોગાટે નિવૃત્તિની જાહેરાત કરી. નીરજ ચોપડા આજે પોતાનો ખિતાબ બચાવવા મેદાનમાં ઉતરશે. અને ત્રીજી વનડેમાં ભારતનો પરાજય, શ્રીલંકાએ 2-0થી શ્રેણી કબજે કરી. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું છે કે શિક્ષણ એ સામાજિક પરિવર્તન તેમજ રાષ્ટ્ર ઘડતરનું સૌથી મોટું માધ્યમ છે. તેમણે ન્યૂઝીલેન્ડની રાજધાની વેલિંગ્ટનમાં આયોજિત આંતરરાષ્ટ્રીય શિક્ષણ સંમેલનને સંબોધિત કરતા કહ્યું કે ભારત સરકારે દેશમાં શિક્ષણની ગુણવત્તાના સુધારા માટે કેટલાક મહત્વના પગલાં લીધા છે. રાષ્ટ્રપતિ આજે ન્યૂઝીલેન્ડના 2 દિવસના પ્રવાસે વેલિંગ્ટન પહોંચ્યા હતા. ન્યૂઝીલેન્ડના ગવર્નર જનરલ ડેમ સિન્ડી કિરોની ઉપસ્થિતિમાં વેલિંગ્ટનના ગવર્મેન્ટ હાઉસમાં તેમનું ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું હતું. અહીં તેમને રોયલ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. રાષ્ટ્રપતિ મુર્મુ ન્યૂઝીલેન્ડના રાજ્યપાલ જનરલ ડેમ સિન્ડી કેરો, પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન અને ઉપપ્રધાનમંત્રી તેમજ વિદેશમંત્રી વિન્સ્ટન પીટર્સ સાથે દ્વિપક્ષીય બેઠક કરશે. લોકસભામાં નાણાકીય ખરડો 2024 પસાર કરવામાં આવ્યો છે. આ ખરડો પસાર થતાની સાથે નાણાકીય વર્ષ 2024-25 માટે કેન્દ્ર સરકારની નાણાકીય જોગવાઈઓ અમલી બની છે અને બજેટની પ્રક્રિયા પૂરી થઈ છે. લોકસભામાં ખરડા અંગેની ચર્ચાનો જવાબ આપતા નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું કે મોદી સરકારનો હેતુ કર માળખાને સરળ બનાવવાની સાથે દેશમાં વિકાસ અને રોજગારની તકોને પ્રોત્સાહન આપવાનો છે. સુશ્રી સીતારમણે વધુમાં જણાવ્યું કે સરકારે છેલ્લા એક દાયકામાં કર માળખામાં મોટા ફેરફાર કર્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે કરમાં વધારો કર્યા વિના સરકાર વધુ પારદર્શિતા સાથે નિયમોના પાલનને સરળ બનાવવા એક સરળ કર વ્યવસ્થા લાવી છે. મધ્યમ વર્ગ પર કરબોજ અંગે વિપક્ષના દાવાને ફગાવતા નાણામંત્રીએ જણાવ્યું કે 2023માં વ્યક્તિગત આવકવેરા સ્લેબને ઘણા ઉદાર બનાવવામાં આવ્યા. તેમણે જણાવ્યું કે તમામ કરદાતાઓની કુલ કર ચૂકવણીમાં 37,500 રૂપિયાનો ઘટાડો થયો છે, જેના કારણે મધ્યમ વર્ગને ફાયદો થયો છે. કેન્દ્ર સરકાર આજે લોકસભામાં બે મહત્વના ખરડા રજૂ કરશે, જેમાં વક્ફ બોર્ડને મળેલા અમર્યાદિત અધિકારીઓને ઓછા કરીને તેની વ્યવસ્થાને પારદર્શી બનાવવી તેમજ મુસ્લિમ મહિલાઓ સહિત મુસ્લિમ સમાજના અન્ય પછાત વર્ગ, શિયા, સુન્ની, બોહરા અને આગાખાની જેવા વર્ગોને પ્રતિનિધિત્વ આપવા સહિત બે ખરડા સામેલ છે.
લોકસભાની કાર્યવાહી યાદી અનુસાર કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરણ રિજિજુ વક્ફ સંશોધન ખરડો 2024 અને મુસલમાન વક્ફ નાબૂદી ખરડો 2024 લોકસભામાં આજે રજૂ કરશે. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસ આજે દ્વિમાસિક નાણાકીય નીતિની જાહેરાત કરશે. આરબીઆઈની નાણાકીય નીતિ સમિતિએ 6 ઓગસ્ટના રોજ 3 દિવસની બેઠક શરૂ કરી હતી, જે આજે સમાપ્ત થશે. ઉલ્લેખનીય છે કે આરબીઆઈએ ફેબ્રુઆરી 2023થી છેલ્લા 8 ત્રિમાસિક ગાળામાં રેપો રેટને યથાવત રાખ્યો છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા isro પૃથ્વી નિરીક્ષણ ઉપગ્રહને ભ્રમણકક્ષામાં લોન્ચ કરીને આ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરશે. આ ઉપગ્રહને લોન્ચ કરવા માટે સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલનો ઉપયોગ કરવામાં આવશે, જેને 15મી ઓગસ્ટે સવારે 9:17 શ્રી હરિકોટા ખાતેથી છોડવામાં આવશે. સરકારે National Eligibility Test NEET PG 2024 માટે પ્રશ્નપત્ર લીક થયું હોવાના મીડિયાના અહેવાલોને ફગાવી દીધા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે આવા અહેવાલોને ખોટા અને ભ્રામક ગણાવ્યા છે. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું કે તમામ ઉમેદવારોને ખાતરી આપવામાં આવે છે કે નીટ પીજી 2024 પરીક્ષાના પ્રશ્નપત્રો હજુ સુધી National Medical Science Examination Board દ્વારા તૈયાર કરવામાં આવ્યા નથી. મંત્રાલયે જણાવ્યું કે સોશિયલ મીડિયામાં પેપર લીક થયું હોવાના દાવા ખોટા છે. મંત્રાલયે ઉમેદવારોને આવા અનૈતિક તત્વો દ્વારા ગેરમાર્ગે ન દોરાવા પણ ચેતવણી આપી છે. બાંગ્લાદેશમાં નોબેલ પારિતોષિક વિજેતા પ્રોફેસર મોહમ્મદ યુનુસના વડપણ હેઠળની વચગાળાની સરકાર આજે શપથ લેશે. સૈન્ય પ્રમુખ જનરલ વકાર ઉઝ ઝમાને ગઈકાલે પત્રકારોને આ માહિતી આપતા આગામી 3થી 4 દિવસમાં દેશમાં સ્થિતિ સામાન્ય થવાની આશા વ્યક્ત કરી હતી. વધુમાં તેમણે જણાવ્યું કે જેઓ પણ આ હિંસામાં સામેલ હતા તેમને બક્ષવામાં નહીં આવે અને તેમની સામે કડક પગલાં લેવામાં આવશે. દરમિયાન સરહદ સલામતી દળ બીએસએફના ડાયરેક્ટર જનરલ દલજીતસિંહ ચૌધરીએ આજે ત્રિપુરામાં 856 કિલોમીટર લાંબી ભારત બાંગ્લાદેશ આંતરરાષ્ટ્રીય સરહદ પર સલામતીની સ્થિતિની સમીક્ષા કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કેન્દ્ર સરકારે 33મા રાષ્ટ્રીય વિજ્ઞાન પુરસ્કારની જાહેરાત કરી છે. આ પુરસ્કારો વિજ્ઞાન, ટેકનોલોજી અને નવીનીકરણના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ સિદ્ધિઓ મેળવનાર વ્યક્તિઓને આપવામાં આવે છે. isro ચંદ્રયાન 3ની ટીમને અવકાશ વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં તેમના યોગદાન બદલ સાયન્સ ટીમ એવોર્ડ અર્પણ કરવામાં આવશે. ભારતીય વિજ્ઞાન સંસ્થાના ભૂતપૂર્વ ડિરેક્ટર પ્રોફેસર જી પદ્મનાભનની જૈવિક વિજ્ઞાન માટેના વિજ્ઞાન રત્ન પુરસ્કાર માટે પસંદગી કરાઈ છે, તો વિજ્ઞાન યુવા પુરસ્કાર માટે ડોક્ટર બપ્પી પોલ, ડોક્ટર અભિલાષ રાધાકૃષ્ણન મહાલક્ષ્મી, પૂર્વી સૈકિયા, દિગેન્દ્રનાથ સ્વેન અને પ્રશાંત કુમારની પસંદગી કરવામાં આવી છે. 23 ઓગસ્ટના રોજ રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે યોજાનારા એક કાર્યક્રમમાં આ તમામ કેટેગરીના પુરસ્કારો એનાયત કરવામાં આવશે.
ભારતીય હવામાન વિભાગે આ સપ્તાહ દરમિયાન પૂર્વ, પશ્ચિમ, ઉત્તર પશ્ચિમ અને ઈશાન ભારતમાં હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. આગામી 3 દિવસ હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પૂર્વ ઉત્તર પ્રદેશ, પૂર્વ રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ચંદીગઢ અને જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. દરમિયાન આસામ અને મેઘાલય સહિત પૂર્વોત્તરના રાજ્યો માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આ સપ્તાહ દરમિયાન દિલ્હીમાં વાવાઝોડા અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગાટે નિવૃત્તિની જાહેરાત કરી છે. વિનેશ ગઈકાલે પેરિસ ઓલિમ્પિકમાં કુસ્તી માટેની 50 કિલોગ્રામ વજન વર્ગની ફાઇનલમાં વજન વધુ હોવાને કારણે ગેરલાયક ઠર્યા હતા. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં તેમણે નિવૃત્તિની જાહેરાત કરી હતી. પેરિસ ઓલિમ્પિકમાં આજે નીરજ ચોપડા પોતાનો ખિતાબ બચાવવા મેદાનમાં ઉતરશે, તો પુરુષ હોકી ટીમ આજે કાંસ્ય ચંદ્રક માટે સ્પેન સામે સ્પર્ધામાં ઉતરશે. ભારતના એકમાત્ર પુરુષ કુસ્તીબાજ અમન સહરાવત આજે બપોર બાદ પુરુષોની 57 કિલોગ્રામ વજન વર્ગ ફ્રી સ્ટાઇલ સ્પર્ધામાં ભાગ લેશે. મહિલા કુસ્તીબાજ અંશુ પણ મહિલાઓ માટેની 57 કિલોગ્રામ વજન વર્ગ ફ્રી સ્ટાઇલ સ્પર્ધા માટે મેદાનમાં ઉતરશે. દરમિયાન પેરિસ ઓલિમ્પિકમાં ગઈકાલ ભારત માટે નિરાશાજનક દિવસ રહ્યો. મહિલા કુસ્તીબાજ વિનેશ ફોગાટને 50 કિલોગ્રામ વજન વર્ગમાં તેમનું વજન થોડું વધુ હોવાને કારણે સ્પર્ધા માટે ગેરલાયક ઠરાવવામાં આવ્યા હતા. તો વેઇટલિફ્ટર એસ મીરાબાઈ ચાનુ મહિલાઓની 49 કિલોગ્રામ ફાઇનલ સ્પર્ધામાં ચોથા સ્થાને રહ્યા. સ્પર્ધાના બીજા રાઉન્ડના અંતે ચાનુ 199 કિલોગ્રામનું વજન ઉઠાવી શક્યા. 3 મેચોની વનડે શ્રેણીમાં શ્રીલંકાએ ભારતને 2-0થી હરાવ્યું છે. ગઈકાલે કોલંબોના આર પ્રેમદાસા સ્ટેડિયમમાં રમાયેલી અંતિમ મેચમાં શ્રીલંકાએ ભારતને 110 રનથી હરાવીને ઐતિહાસિક જીત હાંસલ કરી હતી. મેચની શરૂઆતમાં શ્રીલંકાની ટીમે ટોસ જીતીને બેટિંગ પસંદ કરી 50 ઓવરમાં 7 વિકેટના નુકસાને 248 રન બનાવ્યા હતા. શ્રીલંકાના ઓપનર અવિષ્કા ફર્નાન્ડોએ 102 બોલમાં 96 રન બનાવ્યા હતા. 249 રનનો પીછો કરતા મેદાનમાં ઉતરેલી ભારતીય ટીમે સારી શરૂઆત કરી હતી. શ્રીલંકાની આ ઐતિહાસિક જીત છે. 1997 બાદ પ્રથમવાર તેણે ભારતને એક દિવસની વનડે શ્રેણીમાં હરાવ્યું છે. શ્રેણીની પ્રથમ મેચ ટાઈ હતી, જ્યારે બીજી મેચમાં ભારત 32 રને હાર્યું હતું. કાઠમંડુના દશરથ સ્ટેડિયમમાં રમાયેલી કાવા મહિલા વોલીબોલ નેશનલ લીગમાં ભારતે નેપાળને 3-2થી હરાવીને જીત મેળવી છે. ભારતે આ મેચ 32-25, 25-14, 22-25, 25-21 અને 15-5થી જીતી હતી. આ સ્પર્ધામાં નેપાળે રજત ચંદ્રક અને ઈરાને કાંસ્ય ચંદ્રક જીત્યો હતો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. શિક્ષણ એ સામાજિક પરિવર્તન અને રાષ્ટ્ર નિર્માણનું માધ્યમ હોવાનું જણાવતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ. લોકસભામાં નાણાકીય ખરડો 2024 પસાર કરવામાં આવ્યો. આ સાથે બજેટ પ્રક્રિયા સમાપ્ત થઈ. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસ આજે દ્વિમાસિક નાણાકીય નીતિ જાહેર કરશે. બાંગ્લાદેશમાં પ્રોફેસર મોહમ્મદ યુનુસના નેતૃત્વ હેઠળની વચગાળાની સરકાર આજે શપથ ગ્રહણ કરશે. ઓલિમ્પિક કુસ્તીની ફાઇનલમાં ગેરલાયક ઠર્યા બાદ વિનેશ ફોગાટે નિવૃત્તિની જાહેરાત કરી. નીરજ ચોપડા આજે પોતાનો ખિતાબ બચાવવા મેદાનમાં ઉતરશે અને ત્રીજી વનડેમાં ભારતનો પરાજય, શ્રીલંકાએ 2-0થી શ્રેણી કબજે કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.